નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું મુખ્ય શિક્ષકના ચાર્જ બાબત જે નવો પરિપત્ર થયો છે આજે સત્તર એક બે હજાર છવ્વીસના રોજ. એની અંદર એનાથી આગળના જેટલા પણ મુખ્ય શિક્ષકના ચાર્જ બાબતના પરિપત્રો થયેલા છે એને નિરસ્ત કરી દેવામાં આવ્યા છે અને એના આધારે એક નવો જ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે. એની અંદર તમામ બાબતો કીધી છે, તો આપણે એને એક એક કરીને લઈશું અને ટૂંકમાં આ પરિપત્ર વિશે આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં એમાં બે પ્રકાર કીધું છે, પેટા શાળાઓનું પહેલાં છે અને ત્યાર પછી પગાર કેન્દ્રની વાત છે. તો પહેલાં આપણે વાત કરીએ છીએ પેટા શાળાઓ જે છે એની અંદર એકસો પચાસ કરતાં ઓછી સંખ્યાવાળી શાળાઓ, એટલે કે જેમાં એચટાટ મુખ્ય શિક્ષકનું મહેકમ નથી તેવી શાળાના મુખ્ય શિક્ષકનો ચાર્જ કઈ રીતે આપવો? તો એના માટે સૌપ્રથમ એ શાળાથી દસ કિલોમીટરની રેન્જની અંદર, અંતરની અંદર મુખ્ય શિક્ષક એચટાટ જે હોય એમને એ શાળાનો મુખ્ય શિક્ષકનો ચાર્જ આપવાનો થાય છે. જો મુખ્ય શિક્ષક જે એચટાટ છે એ ના પાડે છે તો પછી એમને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અથવા તો શાસનાધિકારી શ્રી જે લાગુ પડતા હોય તે એમને સો કોઝ નોટિસ આપશે, એટલે કે કારણદર્શક નોટિસ આપશે. આ નોટિસનો જે તે એચટાટ આચાર્ય ખુલાસો આપશે. જો ખુલાસો એમને યોગ્ય ન લાગે તો શિસ્ત વિષયક પગલાં લેવામાં આવશે, એવું આ પરિપત્રમાં કીધું છે. અને જો એમનો ખુલાસો યોગ્ય લાગે તો ત્યાર પછી આ શાળાનો ચાર્જ એ જે શાળા છે તેની અંદરના જ શ્રેયાન શિક્ષક એટલે કે સિનિયર શિક્ષકને આપી દેવાનો. પરંતુ એ પાછા સિનિયોરિટી કઈ રીતે ગણવાની? તો ખાતામાં દાખલ તારીખને આધારે સિનિયોરિટી ગણાશે. એ સિનિયોરિટી માત્ર આ પરિપત્રની અંદર જે ચાર્જની બાબત છે એના માટે જ સિનિયોરિટી આ રીતે ગણાશે, બાકી અન્ય જે બાબતો છે એમાં સિનિયોરિટી ગણવાની પદ્ધતિ અલગ છે. પરંતુ જિલ્લા ફેરથી આવેલા હોય તો પણ જે ખાતામાં દાખલ તારીખ છે એમાં જે સિનિયર હોય એને જે તે શાળાનો મુખ્ય શિક્ષકનો ચાર્જ આપી દેવાનો થાય છે. એ જ રીતે હવે જે સિનિયર શિક્ષક છે એ જો એમ કહે કે મારે ચાર્જ નથી લેવો તો એમને પણ શોકોઝ નોટિસ આપવામાં આવશે, એના ખુલાસા લેવામાં આવશે અને ખુલાસો યોગ્ય ન લાગે તો શિસ્ત વિષયક પગલાં, અને જો ખુલાસો એમનો યોગ્ય લાગે તો પછી એના પછીના જે ક્રમ પર આવતા શિક્ષકને આ ચાર્જ આપી દેવાનો છે. એટલે આખી ચાર્જની પદ્ધતિ નક્કી કરી છે. પહેલાં એચટાટ આચાર્ય દસ કિલોમીટરમાંથી જો એ ન મળે અથવા તો યોગ્ય ન હોય, એમનો ખુલાસો થઈ જાય એટલે કે એમનું કારણ યોગ્ય હોય તો પછી સિનિયર અને પછી એના પછીના જે સિનિયર, આ રીતે ક્રમ. એવી જ રીતે પગાર કેન્દ્રની જે શાળાઓ છે એમાં એની પહેલાં આપણે પેલી વાત કરી લઈએ કે જેમાં એચટાટનું મહેકમ છે એટલે કે એકસો પચાસ કરતાં વધારે સંખ્યા છે અને એચટાટની જગ્યા ખાલી છે તો એમાં પણ પહેલાં દસ કિલોમીટરની રેન્જમાંથી એચટાટ આચાર્ય હોય એનો પહેલાં તો ચાર્જ આપવાનો, પછી એ ના પાડે, યોગ્ય કારણ હોય તો પછી સિનિયર શિક્ષકને ચાર્જ આપી દેવાનો થાય છે. સિનિયર શિક્ષકની જે ગણવાની પદ્ધતિ છે એ ખાતામાં દાખલ તારીખના આધારે કરવાની છે. આ જ વાત દરેકમાં લાગુ પડે છે. ત્યાર પછી પગાર કેન્દ્ર જે છે એની અંદર પણ આ જ રીતે છે. પગાર કેન્દ્રમાં જો એકસો પચાસ કરતાં ઓછી સંખ્યા હોય તો પછી એમાં પણ દસ કિલોમીટરની રેન્જમાંથી એચટાટ આચાર્ય લેવાના, જો એ ન ના પાડે તો પછી એ પગાર કેન્દ્રની અંદર જે, એટલે કે પગાર કેન્દ્ર શાળા જે છે એની અંદર જે સિનિયર શિક્ષક છે એમને જ ચાર્જ આપી દેવાનો થાય છે. આ રીતે એક પદ્ધતિ નક્કી કરવામાં આવી છે. જે કંઈ નોટિસના ખુલાસા છે એ ગ્રાહ્ય રાખવા ન રાખવા એના માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી અથવા તો શાસનાધિકારી શ્રીને નક્કી કરવામાં આવ્યા છે આ પરિપત્ર મુજબ. અને એક બીજી એક બાબત અંદર કીધી છે કે દિવ્યાંગ શિક્ષક હોય એને ચાર્જ આવતો હોય તો એ પોતે જો ચાર્જ લેવા માંગતા હોય તો કોઈ વાંધો નથી, પરંતુ એ ના પાડતા હોય તો એમને છૂટ આપવામાં આવશે. એમના પછીના જે શ્રેયાન શિક્ષક છે એમને આ ચાર્જ આપી દેવાનો થશે. એટલે મુખ્ય શિક્ષકનો જે ચાર્જ છે એનો એક ક્રમ નક્કી કર્યો છે આ પરિપત્રને આધારે કે પહેલાં દસ કિલોમીટરના એરિયામાંથી એચટાટ મુખ્ય શિક્ષકો એમનો ચાન્સ આપવાનો, એમને જે કંઈ ના પાડે અથવા ખુલાસો એમનો યોગ્ય લાગે તો પછી સિનિયર શિક્ષકને આપવાનો. અને સિનિયર શિક્ષક એટલે કે જે ખાતામાં દાખલ તારીખ પ્રમાણે એ શાળાના સિનિયર શિક્ષક જે હોય એમને આ ચાર્જ આપી દેવાનો થાય છે. આટલી સ્પષ્ટ વાત આ પરિપત્રની અંદર કરવામાં આવી છે. તો આ વીડિયો આપણે અહીં પૂર્ણ કરીએ. જે કંઈ પ્રશ્ન હોય કમેન્ટ બોક્સમાં તમે લખી શકો છો. Thank you very much.